મેં આજે એમપીઆઈમાં કામ કર્યું તે રસોડામાં કામ કરાવ્યું. છઠ્ઠા અને સાતમા વાળાને ભણાવ્યું. મેં ગણિતમાં દાખલા ગણાવ્યા હતા. મને શિક્ષક બનવાની બહુ મજા આવી.
સરસ કામ મજા આવી.
હું આજે જે પહેલા વાળા અને બીજા વાળાએ ભણાવ્યું છે.
હમ, શું શું ભણાવ્યું? દાખલા ગણાવ્યા. મજા આવી? મસ્તી કરતા હતા છોકરાઓ? મસ્તી કરે?
માનતા હતા કે નહીં?
સોનલબેન છે. મને શિક્ષક બનવાની મજા આવી. મેં છ થી આઠમાં ભણાવતી હતી સંસ્કૃત અને અંગ્રેજી. તમન્ના બેન છે. હું આજે ત્રણથી પાંચમાં ભણાવ્યું, દાખલા ગણાવ્યા અને છોકરા માનતા નહીં.
હે,
હું આજે ત્રીજા અને પાંચમા ધોરણવાળાએ ભણાવ્યું.
શું કયા વિષય?
મને
કેવું લાગ્યું? વિદ્યાર્થીઓ હોશિયાર હતા? સવાલના જવાબ આપતા હતા? તો ગાંડાઈ કરતા હતા? હવે આવતી શિક્ષક દિવસમાં એમને જ બનાવવાનું છે આપણે. હા કે
હું આજે પહેલા વાળાને અને બાલવાટિકા વાળાને ભણાવતી હતી. ટકા અને સરનામું.
સરસ.
હું દરેક શિક્ષક બનેલા તેને પાણી આપેલું.
એવું પટાવાળામાં હતા?
મારું નામ અર્ચનાબેન ધીરસિંહભાઈ વસાવા.
હું પટ્ટાવાળી બનેલી અને શિક્ષકોને પાણી પીવડાવવા પીવડાવવાનું બહુ મજા આવેલી.
Very good.
મેં આજે ધોરણ છ અને સાતને ભણાવેલા, વિષય ગુજરાતીમાં ભણાવેલા, ગુજરાતીમાં વંચાવેલું અને શબ્દ લખાવેલા.
Very good.
Rajendrabhai, હું અને મારી બેનપણી સેજલ સાથે ત્રણથી પાંચમાં ભણાવ્યું, દાખલા ગણાવ્યા અને દાખલા ગણાવવામાં મજા આવી.
Very good.
હું આજે ત્રણથી પાંચમાં ભણાવ ભણાવ્યું, દાખલા અને શબ્દ લખાવ્યા. મને શિક્ષક બનવાની મજા આવી. તન્વીબેન, મેં આજે ધોરણ આઠ ધોરણ છ થી આઠમાં ભણાવ્યા હિન્દીમાં.
મજા આવી?
મને ભણાવવામાં બહુ મજા આવી.
સવાલના જવાબ આપે છે આ લોકો? આપતા છે ને? ચાલો, વેરી ગુડ, સારો અનુભવ.
કુમાર વિશાલભાઈ, હું આજે ત્રણથી પાંચમાં ત્રણથી પાંચમાં ભણાવ્યા. મેં ગણિતમાં સ્વાધ્યાય પોથી પુરાવી અને હિન્દીમાં વંચાવ્યું.
Very good. હા, બોલો બોલો બોલો. શું કામ કર્યું?
એના પૈસા.
ઓહ, તમારું નામ બોલો.
મારું નામ વસાવા આર્યન કુમાર અનિલભાઈ. હું હું આજે હું આજે શિક્ષકોને પાણી પીવડાવતા.
ઓ, પાણી પીવડાવ્યું.
મેં આજે શિક્ષકોને પાણી પીવડાવ્યું.
Very good.
મેં આજે ત્રણથી પાંચમાં ભણાવ્યા હતા. હિન્દી અને દાખલા ગણાવ્યા. મને ભણાવવામાં બહુ મજા.
Very good.
Ganeshbhai, હું આજે બાલવાટિકા અને પહેલાવાળાને ભણાવ્યા હતા. કક્કા અને ઈંગડા અને વારોના નામ લખાવ્યા અને વાંચ્યા.
Very good.
માં ભણાવતો હતો. સામાજિક મારો વિષય હતો. મને ભણાવવાની ખૂબ મજા આવી.
ચાલો,
આચાર્ય બનવાની ખૂબ મજા આવી.
બસ, એ સારું કહેવાય અને બધાને મજા આવી હશે ભણાવવાની પણ. અને તમે શું શીખ્યા આના પરથી? અમારા જેવું બનવાનું તો કોઈકને એવું થયું એવું બનવું કે ગુરુજી જેવું બનવું, એવું તો થાય કે ના થાય? બરાબર ને? એવું તમે થોડુંક પણ અમારા જેવું શીખો તે ખૂબ સારું કહેવાય, બરાબર? અને તમે ખૂબ આગળ વધો અને તમારું આપણા કામ.
તમે નક્કી કરશો ને, તમે નક્કી કરશો કે મારે આ શિક્ષક જેવું બનવું છે, તો તમે ડેમ બનાવ્યો કહેવાય, એમાં બધું પાણી ભેગું થશે, બરાબર ને?
અમે નાના તમારા જેવા ત્યારે બહુ ખ્યાલ નહીં એમ. તમે અમે અત્યારે તમને પૂછે ને તમે શું બનવાના, એટલે આપણને અત્યારે ટાર્ગેટ નહીં ખબર પડે, પણ આપણે દસમું બારમું પાસ કરશો એટલે ખબર પડશે કે મારે કોના જેવું બનવું. અમે અગિયાર બારમામાં દસમું પાસ કરીને અગિયારમાં બારમા ધોરણમાં આવ્યા ને પછી અમને એમ થઈ ગયું કે ના, મારે પણ આ શિક્ષક જેવું જ બનવું છે, અને આજે અમે તે પૂર્ણ કરી બતાવ્યું. તમે પણ તમારું ધ્યેય નક્કી રાખજો અને તે બનવાનો પ્રયત્ન કરજો. બસ.
મજા આવી? ભણાવવાની મજા આવી? ખબર પડી ને અમે કેટલી તમને બૂમો પાડીએ કે ચૂપ થાઓ, આ લખો, આ ભણો. તમે માને અમારી વાત? આજે માનતા હતા કે તમારી વાત આ લોકો? નથી ને? હવે કાલથી અમે જોઈએ ને કેવું છે તમારું વાતાવરણ વર્ગમાં, હે ને? બીજું તો ભણો, આગળ વધો.
નિશાબેન, નિશાબેન કઈ બાલવાટિકાને લગતી નવા બનવું જોઈએ, નવા.
જે બનવું છે એવું એવું થવું જોઈએ તમને.
જો અમે કેવું છે ખબર, આપણી નિશાળ દોધીવાડીનું નામ બને ને તો અમે એવું વિચારીએ કે બીજી નિશાળના પણ નામ બને, બરાબર ને? અમે બીજી નિશાળને મદદ કરીએ છીએ. આપણો ઇકો ક્લબમાં પાંચ વર્ષ પહેલા નંબર વન આવેલો, વચ્ચે લેતા જ નહીં હતા. આ વર્ષે સાહેબે સામેથી કહ્યું કે ઇકો ક્લબમાં ભરતભાઈ દોધનવાડી શાળાનો નંબર આવશે. આપણો અહેવાલ, ગુરુજીનું નામ, નંબર બધું મોકલી દીધું છે, બરાબર? તો આપણે એવા પ્રયત્ન કરવાના કે તમે તમારા જેવા બીજા શિક્ષકો બને, બરાબર? તો
બનશો ને આમાંથી આવતા વર્ષે?
કેટલા જણા બનશો? અત્યારથી નક્કી કરે હું આ કલરની સાડી લઈશ. છોકરો હોય તો વિચારશે કે હું આ કલરનો.
બધા જ બની જશે તો વિદ્યાર્થી કોણ રહેશે?
જો ખૂબ મજા આવે આજનો દિવસ બધામાં. અને આજે આપણે બધા વધારેમાં વધારે ખુશી તો હમણાં ઘરે જઈને છે, છે ને? છે કે નથી? તો પછી સરસ મજાનું સુગંધીદાર ખાવાનું છે ને, છે કે નહીં?
કેમ કેમ?
હા, એ પ્રકારનું છે, બી પ્રકારનું છે, સી પ્રકારનું છે, જેણે જે પ્રકારનું ખાવું હોય તે પ્રકારનું. કોઈ પૂરી ભજીયા ખાશે, ખાશે ને? બરાબર ને? ખાઓ કે નહીં? કોઈ રસપુરી ખાશો, કોઈ જલેબી ખાશો, કોઈ રોટલા ખાશો, ખાઓ ને? તો આ બધું આપણે તમારે તમારી રીતે. અમુક લોકો તો શું કરે, કાદવના લાડુ બનાવે તે મારે. અમુક લોકો તો લાડુની અંદર પથ્થર ભરેલો હોય ગુરુજી, અને એ મારે. અમારા અહીંયા આવી રીતે રમત રમે, મજા આવે બધાને?
ત્રીજાના રૂમમાં પણ ત્રીજાના રૂમમાં પણ ભણાવી અને ચોથાના રૂમમાં પણ. આજે હું હિન્દી અને પર્યાવરણ અને ગણિત ભણાવતી હતી. આજે મને શિક્ષક બનવાની બહુ બહુ મજા પડી.